તો કેમ છે ડાયરો? મજામાં? મજામાં જ રહેવાનું, કેમ કે ભાઈ બહુ ઝાઝા દિવસ પછી વ્લોગ ઉતાર્યો આજ, કે અને પાછું નાઇટ આઉટમાં રાત પડી ગઈ અને વ્લોગ કર્યો ચાલુ. કેમ કે ભાઈ આજ છે હોનબાઈ માની બીજ અને ભાઈ અલખ ધણીની હોનબાઈ માની બીજ, એટલે ભાઈ બીજની હાર્દિક શુભકામના બધાને. વ્લોગ એક દી તો મોડો જ આવશે, બરાબર? એટલે હા એમ, એટલે જોવામાં તમને એક દી ઓલું થાય. એટલે ભાઈ અને ઇન્સ્ટાગ્રામમાં 10K કરાવી દીધા, તો ભાઈ દિલથી આભાર બધાયનો. અને ભાઈ આપણું તો આમાં હું મારે કેવું ભાઈ, આ જે ખુશી રહી ને, આ પહેલી વાર ઓરિજિનલ વ્યૂ હોય એને, હવે બે આ ડુપ્લિકેટ એડ કર્યા હોય એને બધી આવી ખુશી ન થાય. અને ભાઈ એ સ્ટોરી મેન્શન આવી છે હો ભાઈ, બધા એનો દિલથી આભાર. આમ તો એની વાત ન પૂછે એટલી ખુશી હોય. અને આ બધી માતાજીની દયા કહેવાય, બરાબર? તો ભાઈ અને થઈ ગયા. અને ભાઈ આજ વ્લોગ સાંજે હું લેવા ચાલુ કર્યું એનું એક મેન રીઝન છે. શું ખબર છે કે હું જે દાદા વીડિયો બનાવું છું અહીં બેઠા, બરાબર? સલામની બાકા ચીકી બોલાવે દાદા. અને ભાઈ દાદાનું એક સપનું હતું કે નૈતિક વ્યાસને મળવાનું છે. તો મેં કીધું અહીં નજીક જ આપણે સતરંગ ધામ આવે છે, તો ભાઈ દાદાને લઈ જઈએ. એમાં હું ને આપણને દાદા પેલા હમણાં કેટલો સપોર્ટ કરે દાદા. ભાઈ આમ ગણો ને તો આ બધું મારું જે રહ્યું ને એ અડધું દાદાનું જ છે એમ કહેવાય. ખાલી એડિટિંગ આપણું, બાકી વિચાર આવા કોઈ ન રહી કે, બરાબર? તો ભાઈ અમુક દાદાના વિચાર હોય, અમુક મારા વિચાર હોય. 10K જો કે સવારમાં હે ને પહેલો જ કોળિયો ખાધો તો મેં શિરામણનો પહેલો કોળિયો ખાધો ને બીજો ભાઈ મોઢે બટકું માંડ્યું ને કે ભાઈ એક ભાઈબંધનો ફોન આવ્યો કે 10K થઈ ગયા છે. મેં કીધું ભાઈ કોંગ્રેચ્યુલેશન, મેં કીધું thank you, દિલથી આભાર તમારો. આપણો એક મેન શબ્દ જ છે દિલથી આભાર. અને ભાઈ બધાનો દિલથી જ આભાર માનવાનો હોય ને, એમ નામ થોડું કાંઈ thank યુનું એ બધું હે ને, એ બધું thank you English થઈ ગયું. અને આ ભાઈ દિલથી આભાર એ આપણું ગુજરાતી અને આપણું હાલે છે એ ગુજરાતીને લીધે, બરાબર? એટલે ભાઈ દિલથી આભાર બધાયનો, 10K કરાવી દીધા છે. અને ખુશીની વાત કરું તો ઇતની ખુશી કંઈ ઘટે નહીં. એટલે બધું દાદાનું છે. જો આ દાદા બેઠા છે, જોઈ લો સલામની બાકા જીકી બોલો દાદા. આમ હે ને ઓલો કહેતા ને તમે મોટો વીડિયો, એ મોટો વીડિયો ચાલો બોલો. હાલો રામ રામ ડાયરાને કહી નાખો.
રામ રામ ડાયરા.
બાકી દાદાને રામ રામ બધાને મોકલી દીધા છે અને હર હર મહાદેવ. અને ભાઈ આજ દાદાનું પહેલું સપનું પૂરું કરવાનું છે. શું સપનું છે ખબર છે? નૈતિકભાઈ વ્યાસને મળવાનું. દાદાનો હુલામણો શબ્દ છે પણ મારે અત્યારે નથી કહેવો. ભાઈ કાંઈ ઘટે નહીં, દાદાનો એક એક નૈતિકભાઈ વ્યાસના પ્રોગ્રામ હોય એટલે એક એક જોયેલો હોય, કાંઈ ન ઘટે. એની પહેલાં હું એકવાર ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થયો ને ત્યારે હતા કે દાદાને નૈતિક વ્યાસના ભજન જ સંભળાયા હતા. અને ભાઈ શું કહેવાય, લાઈવમાં હતા ગેત ભજન મૂક્યા હતા. એટલે ભાઈ અહીં નજીક આપણે સતરંગ ધામ આવે છે, દાદાને લેતા જઈએ ને કીધું પરિષદી, દાદાને કીધું ના જઈને લઈશું, કાંઈ વાંધો નહીં. ક્યારેક જો દાદાને ભાઈ આમ શું કહેવાય, દાદાને મોજ આવી જાય એ જ કરવાનું હોય ને, આપણે બીજું શું કરવાનું હોય? દાદા મોજમાં તો આપણે મોજમાં, દાદા દીકરો બે મોજમાં, બરોબર. દાદાને લીધે તો એટલે પૂજ્યા છીએ આપણે ભેગી સીધા વ્યૂ સાપા એટલે ઓહો હો ન બની શકે કોઈ વાત. એટલે ભાઈ હે ને આ બધી માતાજીની દયા કહેવાય. અને મારે તો અત્યારે આ દાદાની દયા હે. બાકી બધાનો દિલથી આભાર. બહુ સ્ટોરી મેન્શન કરી ઇન્સ્ટાગ્રામમાં બધાએ, એટલે ભાઈ બધાને યુટ્યુબમાં કહી દઉં કાયમ રહી જાય એમ. હું વીડિયો તો કાયમ રહેવાનો છે, એટલે ભાઈ કાયમ રહી જાય, એટલે તમારો બધાનો દિલથી આભાર. અને આ બધી ખુશી રહીને પહેલી વાર થાય શું કે પહેલાં હે ને એક ફોલોવર વધે ને કાં આપણને એમ થતું કે કોને ફોલો કર્યો જોઈ લઉં, અને અત્યારે ભાઈ હો હો 150 150 એક હારે ફોલોવર વધે, ભાઈ બધાને જવાબ ન દઈ શકીએ. એટલે ભાઈ હું ખોટું ના લગાડવાનું હોય, સપોર્ટ કરતા રહીજો. હું દાદાની પુરાણી વાતો જાણતો રહીશ, દાદા એના વિચારો કીધા રાખશે અને સલામની બાકાજી કે બોલાયા રાખશે ને ભાઈ આવું બધું હોય, મજા કરવાની હોય. દાદાને આજ મજા કરાવી દેવી, નૈતિકભાઈને મળી આવી, બરાબર. નૈતિકભાઈ અને દાદા બેનો સંવાદ ને ભાઈ જો મેળ આવશે એટલું બતાવીશ. એટલે ભાઈ તમારે વ્લોગમાં બન્યું રહેવાનું છે, આખો વ્લોગ નાઇટ આઉટમાં હશે. ભાઈ જે કહેવાય નાઇટ આઉટ કે શું કહેવાતું ભાઈ આપણને નથી ખબર, બરાબર. ને આપણો જો લુક ટાઈટના ભાઈ બૂટ પહેરી લીધા છે, સપોર્ટ સિસ્ટમ કાનની ટોપી પહેરી લીધી છે. ફોલોવર આપણે છે અને ભાઈ બિગ ફેન હે હો ભાઈ, એ કહેતા ભાઈ, અને આપણું બહુ રાખે છે ફોલોવર. હું નામ તો કંઈક હતું પણ મેં કોમેન્ટ પિન કરી છે, જરાક હોનભાઈ માનો વીડિયો રહ્યો ને તરફ જરાક જોતા આવજો. મેં કોમેન્ટ પિન કરી છે ને ભાઈ, પેલા દુહો લખ્યો છે કે કાંઈક હોનભાઈ એમાં વિશે શું હતું, મને બહુ દુહા આવડતા નથી, પણ ખીજ જેની ખટકે નહીં હૃદય મીઠી રીજ, મઢડાવાળી માતની આવી હોનલ બીજ, એમ જય હોનબાઈમાં. એટલે ભાઈ જો આવા દુહો લખ્યો હતો અને મને આ બહુ ગમી ગયો. અને ભાઈ હોનબાઈ માની બીજ એટલે ઓહો કંઈ ઘટે નહીં. આજ મને એવું લાગ્યું જ નહીં કે નવું વર્ષ છે, આ બીજની શરૂઆત જ એવી થઈ, નવું વર્ષ એવું જ લાગતું નતું, બરાબર. એટલે ભાઈ આ બધી માતાજીની દયા, હું તો એમ કહું છું. એટલે ભાઈ એવું છે બધું. આ એક ક્લિપ રહીને આ સેલ્ફી કેમેરા ઉતારી છે, મેં કીધું દાદા જોઈએ કે હું જોઈ શકું. અને ભાઈ જો દાદા તમારે નૈતિક વ્યાસને મળવાનું છે.
હા.
હા, પહેલી વાર આપણે જો અહીં ઘણી વાર આવેલા છે, એક બે વાર અહીં મળેલા છે, મારી પાસે ફોટા છે. તો ભાઈ આપણને આમ તો ફેસ ટુ ફેસ મળ્યું એટલે લગભગ ઓળખી જાય, પણ દાદાનું તમને ન ઓળખે.
ઓળખી જાય. મને ન ઓળખે.
અમે અહીં ગયા હતા ને ને હડાય ઓળખી જાય, એટલે એના કાકા ને એ બધા એના નંબર છે ને તમારી પાસે.
નિહાળીએ. એ ઓળખે.
હવે જો મળવાનું છે, મને તો લગભગ ઓળખી જાય છે, અને ન ઓળખે તો આપણે કાંઈ એટલા બધા સેલિબ્રિટી નથી કે આપણે ભાઈ એને એટલો બધો કોન્ટ્રાક્ટ નથી, પણ દાદાને મળવાના છે એ પાકું છે. અને ભાઈ જો રાતનું આ બધું છે ને થોડુંક ઓછું કરી નાખું, નકર આ જો ઝરમરિયા આવે છે અને ભાઈ કાંઈ નહીં, દાદાને જવાનું છે. હું દાદા બે જવાના, પરિસ્થિતિ લેવાના છે. અને વ્લોગમાં આજ બધું એવું જ છે, ભજન, સંતવાણી, ડાયરો, જલસા, પાણી, જમાવટ. અને ભાઈ દાદા કાંઈક ભજન ને એવું દાદાનો શોખ છે વધારે, નૈતિકભાઈ વ્યાસને મળવાનો શોખ. અને આ ભાઈ ક્લિપ રહીને થોડીક હે ને સેલ્ફી કેમેરામાં ઉતારેલી છે, એટલે ભાઈ થોડોક એડજસ્ટ કરી લેજો, બરાબર? હા દાદા, તો દાદા થઈ ગયા તૈયાર, જોઈ લો હે ને. અને ગાડી આપણે તૈયાર છે, એટલે ભાઈ જો નીકળવાનું હોય ક્યાં નૈતિકભાઈ વ્યાસને મળવા. તો ભાઈ વ્લોગમાં બને રહેજો. મહાદેવ, હર હર મહાદેવ, જય રામાપીર, જય મા હોનબાઈ. પૂજી ગયા સતરંગ અને જોઈ લો દર્શન કરી લીધા છે આપણે તો. અને ભાઈ જોઈ લો દાદાએ દર્શન કરી લીધા અહીંયા. ને
જય રામાપીર.
તો ભાઈ કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો અને ભાઈ દર્શન કરી લો. હાલો જય. પરિષદી લઈ લીધી છે ને ભાઈ બહાર જો બેઠા હતા કે દાદાના ફેન ફોલોઈંગ આવી ગયા છે. જો જોઈ લો, આ હે ભાઈ, આ જો રૂપાવટીના છે અને આ દાદા આપણે, આ ભાઈ રૂપાવટીના છે બધા ડાયરોને જોઈ લો. તો ભાઈ અને મને કોઈ ઓળખતું નહીં, બધા દાદાને ઓળખે અને સપોર્ટ દાદાને કરે, બરોબર? તો ભાઈ જય રામાપીર કોમેન્ટ કરી દીજો. અને ભાઈ જો આ કંઈક બોલવું હોય તો વીડિયો બોલી નાખો. હાલો ભાઈ, જય રામાપીર ભાઈ બધાય. હા, અને બાકી જો આ બધા આપણા સપોર્ટ છે ને, આવો નવો સપોર્ટ કરતા રહીજો. ને ભાઈ દાદા જોઈ લો, ફેમસ દાદા થઈ ગયા, બરોબર? એટલે આવડે આનો હે ને આનો ફોટો તો આપણે પહેલાં પાડીને મૂકશું, કેમ કે 10K થયા અને જિંદગીમાં હે ને પહેલી વાર કોકે એમ કીધું છે કે આ દાદાને ઓળખી છે અને પહેલી વાર કોક એમ જાણે છે એમ, આપણે આમ આંખની ઓળખાણ નથી પણ તોય ઓળખે છે આપણને એમ, બરાબર? તો ભાઈ સપોર્ટ કરતા રહીજો આવો નવો. ને બધા એનો દિલથી આભાર હો ભાઈ તમારો બધાનો.
કાલ હું 12 વાગ્યા સુધી ભજન સાંભળ્યા દાદા દીકરા અને ભાઈ બહુ મજા આવી કા દાદા? મજા આવી?
બહુ મજા આવી.
હોનલ બીજ ને રામાપીરની બીજ કા?
હા, સતરંગ ધામમાં ગયા ને બહુ મજા આવી.
પ્રસાદી લીધી ને કા?
મજા આવી.
મળાણું નતું એવું પણ મજા આવી, કેમ કે ભજન સાંભળે પછી ના એ ટેજ માથે નૈતિકભાઈ હોય એટલે ભાઈ કાંઈ મેળ આવ્યો નહીં, રામ રામ કર્યા ખાલી ગાડીમાં ઉતરીને. અને અત્યારની વાત કરી વ્યૂની સવારની, જોઈ લો છે ને આ લીમડો વચ્ચે આવે પણ જો વ્યૂ જોરદાર આવે છે, કઈ ઘટે નહીં એવું. અને ભાઈ હોનલ બીજની ભાઈ શરૂઆત સારી થઈ ગઈ છે અને 10K થઈ ગયા હતા, એટલે ભાઈ આનંદી આનંદ છે. ને દાદા દીગા દાદા સલામ ભર્યા રાખે ને આપણે વીડિયો બનાવી રાખીએ, બરાબર? તો ભાઈ સપોર્ટ કરતા રહેજો અને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? ને મળીએ ત્યાં સુધી નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય હોનભાઈ.
જય વનભાઈ.
હમ.